આપડે આપડે રાજકોટ થી હું છોકરી જોવા ગયો ટંકારા કંટારિયા મેળી માર ને અરજી પેલા આપીએ આપડે ટંકારા

મંદિર માં જે કરે લગન ને બધું એ મંદિરે બે લગન થયા તે પછી થયા હોય તો કઈ ખબર નથી આપને એને ઈ ફોટો ધારા છે લગન માં લગન હાલ થયા ઈ હા મુકીશ સોલંકી આ તો છોકરી તો હારી દે કડે એમાં છોકરી તો તુલસી હારી છે પણ કિયા ગામ ની શું કઈ નઈ કે માં બાપ ગી ની સુ ને એમ કઈ ને અમને પણ ઉતર કઈ હા આ ડોસી માં હેપતા જાય એમને વાત નઈ કરી કે ગૌસ્વામી તુલસી ગૌસ્વામી છોકરી નામ

ઓકે હવે આપણે એ બોલી બેન છે નંબર છે તુલસીનો નંબર આપો અને તુલસીનો કે મારવો હાલો હા અવાજ કપાઈ ડડા હાલો એક ભાઈ આ તારું નામ બોલ ખણુ છો एक मिनट एक मिनट सॉरी भाई हेलो एक मिनट तारू नाम बोल हेलो ए तारू नाम बोल छन्नू एला तारू नाम कछु है छन्नू मुकेश सोलंकी चरणवा मुकेश भाई मो एक मिनट मुकेश सोलंकी मुकेश भाई और अपन नाम नया भाई नया भाई सोलंकी नया भाई સોલંકી હળવદ હવે આ નું નામ મૂકી તુલસી

आ, 25 25 25 25 वाड़िया वाड़िया। 25 વારિયા 25 વારિયા

ભાઈ આપડે મારે બનાવી હે આપડે પંચાસર વાળા રિયા ને મુક્તિ વાળા ભાઈ એ તો એમના તમને નંબર આપી તમને એના નંબર આ તુલસીના ના તુલસી ના mobile number ચાલુ છે તુલસી ના મારા બધું block છે આ પણ બીજા નંબર દે ને તો એમાં હું વાત કરું ને તુલસી નહી ઉપર આ માસી રે ને આ જોશના બેન આ જોશના બેન તો ઉપર હે ને

હા પિસ્તાલીસ આપણે વાત એને પકડી લીધો છે એ મુકેશભાઈ દીવાભાઈ ચાવડા પીપળા

તમે મોટા ભાઈ છો અને હું જેબી માં જ છુ ઓકે ભાઈ ઓકે હાલો હા યાર પણ એમને આવી ફ્રોડ છોકરીઓ નો પડાયેલા પણ ડોસી મારી આવી ઉમર લાયક છે સિત્તેર પંચોતેર વર્ષના હા કઈ છે કોઈ આપડા ઘરે નથી તો મેં કીધું બે માં દીકરો છે આ ત્રણ માં દીકરો છે હા તો કે દેખ બે બે આવી જાય તો આપડે ડોસી માં રાંધવાનું બંધ થાય ઓલું થાય કામ તો ક્યાં મોકલવાનું હતું આપડે હા વાત સાચી છે પણ આ ત્રણ માં દીકરો છે ને એમાં બે ને દરવાજે એકાદ ને ખાઈ જાય

હા દોસના હા કોણ દોસના બોલો હા બોલો કોણ બોલો હું મનસુખાય બોલું મનસુખાય હું જયરાજ કરતી રાજપતી મનસુખાય હા આ કોનો કામ દોસના બેનનો હા બોલો ને હવે મેં કીધું કે આપણે મારે છે ને એક ભાઈ કીધું કે દોસના છે ને મારે એક લગન નું તમારો નંબર અરે ભાઈ હું કે લગન નું કઈ કરતી નથી હું તો બીમાર તો હાલ્યતી નથી તો તો મારા अटक આવી ગઈ હું તો ખાટલે પડી ઉપર ભાઈ આ એનું તમે જ ગોઠી દીધું પૈસા તમે લીધાતા કોને મુકેશભાઈ ડાયાભાઈ સોલંકી આ ચોરસનાનું ગોઠ્યો ને એમાં પૈસા તમે લાખ રૂપિયા લીધોતો પણ એ તો મને હું મને ઓલા ભાઈ કાના ભાઈ લઈ ગયાતા ભેગી હું કે ના પાડું તો એમાં ગઈતી હું ભેગી

એમ નહીં મને માતા દેવી તો તમને ખબર જ હોય ને બધી હા તમાર માતાજી પણ એમ નહીં માતા તમે દેવી પૂજક અને માતાજી પૂજો પૂજો ને તમે હા પૂજીએ અને અમે માતાજીના હમકોટાઈ નો ખાઈ એમ નહીં તો આ ભાઈ રહ્યો ઈ વણ કરો તો તમે માતાજી નો કે ભાઈ એલા અડતો ની મને અને તું તો દે વણ કર છો એવું તમને દેવ કઈ પણ ખબર તો પડવી જોઈએ ને મને કહો ખરા હું કઈરું ને મને કાઈ ખૂદ ને તમે બેન મારી તમને બેન તમને ને ખબર ન પડતી પણ માતાજી ને ખબર પડે ને કોર દેવી હોય હા મારી માતાજી તો એટલે મને એટેક લાવી દીધું એટલે તો મને પતારી નાખી દીધી ભાઈ

બલે પણ મૈનો ડોડ મૈનો બે મહિના જેવું થયું હા શરીર સમાન થઈ ગયું અમારે અમારા માતાજી એટલે હાકા બાપા છે ને હા અમારા બીજી જ્ઞાતિની કોઈ બાય અમને અડે ને તો ઈ સીધી ફાટી જ જાય ઊભી પૂરું મરી જાય પણ એમ કે જો કોકનું હારું કર્યું છે ભલે આના કરતા મોત દે દીધું હોય ને તો મને સા બહુ શરમ છે ને અમારે મેલડી પૂજાય એટલે અમારે બીજી બાઈ અમને અડી ગઈ એટલે તમે જેમ કેમ પૂરો ફાળે ફાડી નાખી પણ ભાઈ મારું કેવાનું એટલું જ થાય છે કે જો હું મને અજાણ માં બધું જે કર્યું છે પણ મારી માતા અજાણ નથી ને હા એને ખબર પડી ગઈ

એમાં એવું છે બેન અમે હમણાં આગળ બધું કરી પણ તમારા માતાજી અબડાઈ જાય ઓલા લોકો ને કઈ ને તો ઈવડા ઈને હમણાં હું એને ફીંગલું વાર દઉં કે આવડો જે વણતર છે ને ના ભાઈ જો આના કરતા એને મારી લખાય પણ આવી જતર પેડી નો કરાય કોઈ ની બેન દીકરી આવે તો બેન હવે એમાં બેન દીકરી ને જો અમે અમે તો જો અમારે માતાજી આ કપા અમારે કહી દીએ આ તમારે થોડી ભૂલ કહી ગયા નકર અમારે મારે મેલેડી માર્યા ને જો હું અઠણ હાલ્યો જાવ છું હા ગાડી માં અને બીજી જ્ઞાતિ નો હોય અને ખાલી ચા બનાવે ને ચા નહીં મારો ભાઈ અમારું ખાલી શેડો અડી ગયા હોય ને તો અમને ગંગાજળ થી નવરાવે

અમારી મેલડી આટલી નબરી હે ભાઈ કુટુંબ છે ને અમારા મેલડીને પૂછ્યા સિવાય અમારા મારતોય તું હું તો હું તો પ્રશ્ન કરું છું કે માં હાંભળો ભાઈ હવે તો હું એટલું જ કહેવા માતાજીને માંગુ છું કે માતાજી હવે જીવ લઈ લે મને દુખી બેન અમે આજ છે ને અમે અમદાવાદ જાતા હતા હા અને મારી કીધું કે સીએનજી ગેસ નખાવી એક જ લાઈટ એક લાઈટ લીલી થતી મે કીધું નાખી દયો નકર બંધ થઈ જા તરત જ મે બમ ગેસ કાઢી દીધો હમ આટલો માર દેવનું પરમાણ કેવા ભાઈ તમારા કર્મ હારા હે છે ને

મારી મદદ કઈક થાય તો કરો ભાઈ બેન જો થાય મદદ કરશું પણ અમારે જો એવું તમને કહી દઉં કે તમે ઈ આ વણકર એરી આવું એટલે મારી માતાજી અપડાઈ જાય હું તમને હું તો હાવ થઈ ગઈ ભાઈ મારી ની અને આ વણકર ખાલી નામ નામ જો ત્રીજે દિયે સીધો જેલ નો થાય પાડો કેમ અમારી બાદ દેવ એવી બાપા જ છે જેલમાં છે આ જેલમાં જ છે મને ઈ સાહેબ ના ફોન આવે છે જેલ માં હા પણ બેન ઈ જેલ માં છે ને ઈ કોઈ દેવીતી નથી ઈ તો છે ને આવડા ભાઈ તમે તુલસી ની પૈણાવી છે ને ઈ માં ગયો છે